આજે વડોદરામાં ભારતના ગૃહમંત્રી શ્રી અમિત શાહ આવી રહ્યા છે ત્યારે વડોદરાની પોલીસે મને મારા સમાજના એક ગંભીર મુદ્દે કામ કરવા જતા રોકી છે અને મને મારા ઘરે જ નજર કેદ કરી દીધી છે ત્યારે આ વિડીયોના માધ્યમથી હું જણાવી રહી છું કે અમદાવાદમાં સાબરમતી હરિજન આશ્રમ આવેલો છે અને એ આશ્રમમાં દલિત સમાજની દીકરીઓ વર્ષોથી અભ્યાસ કરતી આવી છે આ સાબરમતી હરિજન આશ્રમના ટ્રસ્ટી શ્રી જયેશ પટેલ કે જેઓ ગુજરાતના ભૂતપૂર્વ પ્રથમ મહિલા મુખ્યમંત્રી શ્રીમતી આનંદીબેન પટેલના જમાય છે અને આ જયેશ પટેલે અમારા દલિત સમાજની દીકરીઓના ભવિષ્યને કચડી નાખવાનું એક ષડયંત્ર રચ્યું છે અને રીડેવલપમેન્ટના નામ ઉપર આખો જે આ શૈક્ષણિક સંકુલો છે છાત્રાલય છે એને તોડી નાખવાનો કારસો રચ્યો છે અને આ શ્રી જયેશ પટેલે કરોડો રૂપિયાના કૌભાંડ કર્યા છે તો આવા કૌભાંડોના કૌભાંડો બહાર પાડવા અને ન્યાયનો અવાજ ઉઠાવવા માટે બહાર જતા રોકી અને નજર કેદ કરી દેવામાં આવે આ કેટલા અંશે વ્યાજબી છે ને ખરેખર તમે એવું ઈચ્છતા હોય તો અમિત શાહ જયારે વડોદરામાં આવી રહ્યા છે તો મેં એમને કહેવા માંગીએ છીએ કે અમારા પ્રશ્નોને અને અમારી રજૂઆતને તમે સાંભળો અને અમારા જે પ્રશ્નો છે એનું નિરાકરણ લાવો અમારી ફક્ત વાત સાદી અને સરળ એટલી જ છે કે સાબરમતી હરિજન આશ્રમ ની અંદર જે શૈક્ષણિક સંકુલો અને છાત્રાલયો નવા બનાવવાની વાત છે તો જ્યાં સુધી નવા ન બને ત્યાં સુધી અત્યારે જે શૈક્ષણિક સંકુલો અને છાત્રાલયો છે એને ચાલુ રાખવામાં આવે બસ અમારો આ જે મુખ્ય પ્રશ્ન છે દલિત સમાજ સાથે થતા અન્યાય બાબતનો એનો તમે તાત્કાલિક ઉકેલ લાવી દો અને આજે જયેશ પટેલ છે ભ્રષ્ટાચાર્યો એવા ભ્રષ્ટાચાર્યો ભ્રષ્ટાચારને ઉજાગર કરી અને એમને એમના કર્મોની આકરામાં આકરી સજા આપો